ખેડા જિલ્લાના Nadiad પાસે અકસ્માતમાં ત્રણ લોકોના મૃત્યુ નીપજ્યા છે. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વે પર નડિયાદના બિલોદરા બ્રિજ પાસે કાર અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. કારનું ટાયર ફાટતા કાર ડિવાઈડર કૂદી સામેથી આવતી ટ્રક સાથે અથડાઈ હતી. કારમાં પાંચ લોકો સવાર હતા, જેમાંથી એક મહિલા સહિત ત્રણ લોકોના મૃત્યુ થયા છે અને અન્ય બે લોકોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે.
જસવંતપુરા રાજસ્થાનથી જતા હતા, પછી વચ્ચેમાં ગાડીનું ટાયર ફાટ્યું ને એટલે પછી ગાડી પલટી થઈ ગઈ અને પછી ખબર જ નથી શું થયું. એ ખબર નથી સર, અમારી ગાડીનું ફાટ્યું કે બાજુવાળા ટ્રકનું ફાટ્યું. બહુ ધુવાડો થયો ને એટલે પછી આગળ જે ડ્રાઇવિંગ કરતો હતો ને એ ભાઈનું બેલેન્સ બગડી ગયું. બેલેન્સ બગડ્યું ને એટલે અમને ખાલી આટલું દેખાણું કે નકરું ધૂળ ધૂળ દેખાણી અમને. એને પછી ગાડી પલટી મારીને એને પછી અમને ભાન જ નથી.
ઘટના સ્થળે તો ડ્રાઈવર તો એ થઈ ગયેલા, આગળ એક લેડીઝ હતા એમનો પણ એક ચૌદ કે પંદર વર્ષની કોઈક બાબી હતી, છોકરી હતી, એનો થોડું એ હતું. મને એક સાઈડમાં રહ્યા હતા, એમનું થોડું હતું. એ એ બેના પહેલાં કાઢ્યા અમે. ધીરે ધીરે ટ્રાફિકવાળા આવ્યા, ઘણા બધા આવીને અમે એકબીજાના કાઢ્યા. ડ્રાઈવર એકલાના કાઢવામાં એકથી એક એક દોઢ કલાક થઈ ગયો છે.
ત્યાં આવીને જોયું તો ઘટના સ્થળે બહુ ભયંકર ઘટના બની હતી, જેમાં ત્રણ લોકો તો ત્યાં મૃત્યુ જ પામ્યા હતા. એક ડ્રાઈવર, એક બેન હતા, એ વિધવા જેવા હતા કંઈક, અને એક ભાઈ એ રોડ ઉપર મૃત હાલતમાં પડેલા. અને અમે આગળ ગાડીમાં જોયું તો બીજા મિત્રો અમારે પહેલાં આવી ગયા હતા, એ પણ ડ્રાઈવરને કાઢવામાં ખૂબ મહેનત કરી.